નમસ્કાર મિત્રો, તાજેતરમાં ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા તમને ખ્યાલ હશે કે આપણી રનિંગની તારીખ એટલે કે શારીરિક કસોટીની તારીખ જાહેર થઈ છે. ગુજરાત સરકારના પોલીસ ભરતી બોર્ડના જે ઓફિશિયલ ટ્વિટર છે અને જે આપણી એલઆરડીની વેબસાઇટ છે એમાં પણ લખ્યું છે કે પોલીસ ભરતી બોર્ડ દ્વારા PSI અને CONSTABLEની જે રનિંગ છે એ ક્યારે આયોજન થવાનું છે, તો એનું એવું કીધું છે કે જાન્યુઆરી બે હજાર છવ્વીસના ત્રીજા સપ્તાહ એટલે કે ત્રીજા અઠવાડિયાથી તમારું રનિંગ શરૂ થશે. એટલે વિદ્યાર્થીઓ છે અત્યારથી પ્રેક્ટિસની શરૂઆત કરી દો. અને હા વિદ્યાર્થીઓ, તમે લેખિતની પણ તૈયારી સાથે કરવા માંગો છો તો ઓફલાઈન ગાંધીનગરની અંદર બેચ શરૂ છે આપણી, મોડ્યુલ આધારિત દસથી એકનો ટાઈમ છે, ડેમો લેક્ચર તમે ભરી શકો છો. સાથે જે વિદ્યાર્થીઓ લાઈવ બેચની અંદર જોડાવા માગે છે તો આપણી લાઈવ બેચ પણ શરૂ છે, એમાં પણ ડેમો લેક્ચર તમે જોઈ શકો છો. અને હા વિદ્યાર્થી મિત્રો, જે લોકો પ્લાનર કોર્સ તદ્દન નવા રેકોર્ડેડ વિડીયો સાથે જે લોકો પોતે છે તૈયારી કરવા માગે છે તો આપણો પ્લાનર કોર્સ પણ ઉપલબ્ધ છે. તો આજે જ WebSankul એપ્લિકેશન ડાઉનલોડ કરો અને તૈયારીની શરૂઆત કરો.